મિત્રો, ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે બે હજાર પચીસની અંદર કુંવરબાઈના મામેરા અંતર્ગત જે નિર્ણય લેવામાં આવે છે, શું લાભ મળશે, એની સંપૂર્ણ માહિતી જાણીશું કે ડોક્યુમેન્ટની અંદર કયું અપડેટ કરવામાં આવ્યું છે. તો સંપૂર્ણ માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કુંવરબાઈના મામેરા અંતર્ગત જે જરૂરી ડોક્યુમેન્ટ વિશે. તો સમાજ કલ્યાણના વિભાગ દ્વારા આ યોજના ચલાવવામાં આવે છે. તો કુંવરબાઈ મામેરા ફોર્મ માટે જરૂરી ડોક્યુમેન્ટ, તો કન્યાનો ફોટો, વર કન્યા લગ્ન સમયનો ફોટો, કન્યાનું અને યુવકનું આધાર કાર્ડ, કન્યાના પિતા વાલીનું આધાર કાર્ડ, સમક્ષ અધિકારી દ્વારા મળેલ કન્યા જાતિનો દાખલો. એ અંતર્ગત જે આપણે વાત કરીએ યુવકનો જે જાતિનો દાખલો લાગુ પડે તે અંતર્ગત અરજદાર રહેણાંકનો પુરાવો, એની અંદર વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડની નકલ હોવી જોઈએ. તો કન્યાના પિતાનું વાર્ષિક આવકનો દાખલો, રેશન કાર્ડ જે ઈ કેવાયસી કરાયેલું હોવું જોઈએ. જે નવી અપડેટ ઈ કેવાયસી છે, તો હવે કુંવરબાઈના મામેરા અંતર્ગત જે રેશન કાર્ડ હોય એ ઈ કેવાયસી વાળું જ હોવું જોઈએ. તો કન્યાના જન્મ તારીખનો પુરાવો, યુવકનો જન્મ તારીખનો પુરાવો, લગ્ન કંકોત્રી, લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, બેંક પાસબુક અથવા રદ કરેલ ચેક, એકરારનામું, બાહેંધરી પત્રક, જો પિતા હયાત ન હોય તો મરણનો દાખલો અને લગ્ન નોંધણી સમયે રજૂ કરવામાં આવતું ફોર્મ, જે લગ્ન દ્વારા વિજ્ઞપ્તિનું જે ફોર્મ છે એ અવશ્ય આપવાનું છે. તો બે હજાર પચીસની અંદર આટલા પુરાવા તમારે આપવાના રહેશે. તો મિત્રો, સાથે જ વાત કરીએ તો આવકનું પ્રમાણપત્ર જે રહેશે, વાર્ષિક આવકનો દાખલો ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર, શહેરી વિસ્તારોની અંદર એક લાખ પચાસ હજાર સુધીનો હોવો જોઈએ. તો યોજનાનો લાભ કુટુંબના પુખ્ત વય બે કન્યા સુધી લગ્ન પ્રસંગે આપવાનો હોય છે. સહાયના ધોરણો: સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના, આર્થિક પછાત વર્ગના કન્યાના લગ્નના પ્રસંગે થતા ખર્ચમાં મદદરૂપ થવા માટે કન્યાને બાર હજારની સહાય ચૂકવવામાં આવે છે. તો મિત્રો, લગ્ન થયા બે વર્ષ પછી તમારે અરજી કરવાની છે. નોંધ છે કે આ અરજીમાં લગ્ન સમયે કન્યાની ઉંમર અઢાર વર્ષ અને વરની ઉંમર એકવીસ વર્ષ ફરજિયાત હોવી જોઈએ. તો અરજીના નામે તમારે જે નામ છે એ અંતર્ગત રહેશે. તો ફરજિયાત જે ફોર્મ નમૂનો અને ઓનલાઈન અરજી આ તમારે કરવાની રહેશે. સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ પર તમે આ અરજી કરી શકો છો. બે હજાર પચીસની અંદર તમારે લાભ લેવા માટે અવશ્ય આટલી માહિતી હોવી જોઈએ. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.